ભરૂચ પાલિકાના ફાયર ફાઈટરોએ વીરગતિ પામેલા જવાનોને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા.
ભરૂચ પાલિકા ફાયર બ્રિગેડ સ્ટેશન ખાતે સોમવારે અગ્નિશામક દિવસ મનાવવામાં આવ્યો. ફાયર જવાનોએ તેમની કામગીરીમાં આવતા તમામ સાધન સામગ્રીની પૂજા અર્ચના કરી આજનો દિવસ ફાયર બ્રિગેડના જવાનોને સમર્પિત કર્યો. વર્ષ ઓગણીસો ચુમ્માળીસમાં મુંબઈમાં કાર્ગો જહાજ ફોર્સ ચિકનમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે છાસઠ અગ્નિશામકોને વીરગતિ પામ્યા હતા. તેમના બલિદાનના સન્માનમાં દર વર્ષે ચૌદમી એપ્રિલે અગ્નિશામક દિવસની ઉજવણી કરવામાં આવે છે.
ઓગણીસો ને ચુમ્માલીસમાં મુંબઈ ડોકયાર્ડની અંદર એક માલવાહક જહાજ આવેલ. એ જહાજની અંદર દારૂગોળો, અન્ય વિસ્ફોટક સાધન સામગ્રી ભરેલ હતી. એની અંદર અચાનક ફાયર થયેલી અને એ ફાયરની અંદર મુંબઈ ફાયર બ્રિગેડના છાસઠ જેટલા ફાયર સ્ટાફ, જવાનો અને અન્ય ત્રણસો જેટલા વ્યક્તિઓના મૃત્યુ પામેલ. એના યાદમાં દર વર્ષે ચૌદ એપ્રિલના દિવસે ફાયર ડે તરીકે ઉજવવામાં આવે છે.